નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 ફેબ્રુઆરી 2026ને વાર સોમવાર. આજે આપણે ધાણાના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો આજે પણ એવરેજ બજાર 1600થી 2000 વચ્ચે નોંધાઈ રહી છે. આ મુજબ ધાણાના બજાર કન્ટિન્યુ જોવા મળશે. તેમજ મિત્રો, ધાણીના ભાવ 2500 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તેમાં દરરોજ સુધારો યથાવત ચાલી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે આપણે ધાણાના ભાવ જોઈએ તો ધારી 1510થી 1717 રૂપિયા, મેદરડા 1400થી 1850 રૂપિયા, મોરબી 1425થી 1500 રૂપિયા, પોરબંદર 1335થી 1825 રૂપિયા, જેતપુર 1411થી 2406 રૂપિયા, વિસાવદર 1545થી 1911 રૂપિયા, જામખંભાળિયા 1500થી 2005 રૂપિયા, બોટાદ 1250થી 1530 રૂપિયા, વેરાવળ 1251થી 1670 રૂપિયા, રાજકોટ 1450થી 2040 રૂપિયા, કાલાવડ 1100થી 2000 રૂપિયા, કોડીનાર 1000થી 1695 રૂપિયા, સમી 1520થી 1520 રૂપિયા, જુનાગઢ 1500થી 2048 રૂપિયા, સાવરકુંડલા 1350થી 2330 રૂપિયા, વાંકાનેર 1411થી 1763 રૂપિયા, અંજાર 1187થી 1187 રૂપિયા, જામનગર 1100થી 1890 રૂપિયા, ભાવનગર 1295થી 1951 રૂપિયા, અમરેલી 1495થી 1975 રૂપિયા, જસદણ 1050થી 2080 રૂપિયા, મહુવા 1299થી 1410 રૂપિયા, બાબરા 1330થી 1800 રૂપિયા, ઊંઝા 1100થી 2200 રૂપિયા, જામજોધપુર 1500થી 2000 રૂપિયા, તળાજા 1355થી 1620 રૂપિયા અને ગોંડલ 1100થી 2351 રૂપિયા.